હેલો દોસ્તો, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે દૂધીના મુઠિયા બનાવીશું. એના માટે મરચાં, કોથમીર અને જાડો લોટ જોઈશે, ઘઉંનો લોટ ને બાજરીનો લોટ અને દૂધી છીણેલી જોઈશે અને એમાં એક આપણે ભાત નાખીશું એટલે સરસ આપણા ટેસ્ટી થશે અને બેસિક બધા મસાલા જોઈશે. તો ચાલો આપણે બનાવીએ. હવે આપણે એક મિક્સર જારમાં લઈ અને મરચાં ક્રશ કરી લઈશું અને આપણે જે આ કોથમીર લીધી છે એની ડાળી લેવાની છે, એ પણ ક્રશ કરી લઈશું જોડેથી આપણે. જો આપણું આ ક્રશ થઈ ગયું છે, હવે એમાં આપણે આ જે ભાત છે ને એ પણ નાખી દઈશું અને હવે ફરીથી આપણે ક્રશ કરી લઈશું. જો આપણું આ મિક્સર ક્રશ થઈ ગયું છે, હવે આપણે લોટ બાંધી લઈશું. આપણે જે દૂધી છીણીને રાખી છે એ અંદર લઈ લઈશું આપણે અને એમાં આપણે આ જે બધા બેસિક મસાલા છે, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર, મરચું અને મીઠું એ બધું નાખી દઈશું અને એમાં હિંગ નાખીશું આપણે અને એક ચમચી જેટલો અજમો હથેળીમાં ક્રશ કરીને નાખીશું. એનો ફ્લેવર ખૂબ સરસ આવે છે. અને આપણે હવે જે આ મિશ્રણ હતું એ આપણે નાખી દઈશું અંદર, વાટીને મૂક્યું હતું એ. હવે આપણે એમાં થોડું તેલ નાખી લઈશું અને બધું પ્રોપર મિક્સ કરી લઈશું. હવે જો આ આપણે આ ઘઉંનો કરકરો લોટ છે એ લઈ લઈશું, એ થોડો વધારે લઈશું અને પછી એક વાટકી નાની આપણે ઘઉંનો દળેલો લોટ જે રોટલીનો હોય છે એ લઈશું અને થોડો બાજરીનો લોટ લઈશું અને બધું આપણે મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. પહેલાં પાણી નાખવાનું નથી, બધું જ પ્રોપર મિક્સ કરી લેવાનું છે. જે આપણે દૂધી હોય છે એમાંથી પાણી છૂટે છે એટલે આપણે પહેલાં બાંધી લેવાનું છે અને જો પાણી જરૂર પડે તો જ અંદર આપણે નાખવાનું છે. સાજીના ફૂલ થોડા નાખી દઈશું. હું થોડું ભૂલી ગઈ હતી, જો તમે પહેલાં જ લોટમાં બધું મિક્સ કરો એ વખતે નાખી દેજો અને હવે મિક્સ કરી લઈશું. હવે જો થોડું પાણીની જરૂર પડશે એટલે આપણે થોડું થોડું જ પાણી નાખીને આપણે લોટ બાંધીશું. એક એક ચમચી જેટલું પાણી લઈ લઈને આપણે લોટ બાંધીશું. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે, બહુ જ કઠણ લોટ નથી બાંધવાનો, ઢીલો જ રાખવાનો છે. હવે આપણે થોડું તેલ નાખી અને એને કેળવી લઈશું. હવે આને મૂકી નથી રાખવાનું, આપણે તરત જ એના મુઠિયા બનાવી લેવાના છે. તો મેં ગેસ ઉપર છે ને આપણે ઢોકળી મૂકી દીધું છે. હવે આપણે એના મુઠિયા બનાવીને ચડવા મૂકી દઈશું. જો આવી રીતે લઈ હાથની મદદથી આપણે આ રીતે બનાવી લેવાના છે અને હવે અમે ઢોકળિયામાં મૂકી દઈશું. જો આમાં મેં તેલ લગાડીને મૂકી દીધું છે. હવે આવી રીતે આપણે બધા બનાવીને મૂકી દઈશું.
હવે એને આપણે ઢાંકીને 20થી 25 મિનિટ સુધી ચડવા દઈશું. જો આપણે 20 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે જોઈ લઈશું થયા છે કે ચડ્યા છે કે નથી ચડ્યા. આ જો ચપ્પુ ક્લીન આવ્યું છે એટલે આપણે ચડી ગયા છે. હવે આપણે એને ગેસ બંધ કરી અને એને પ્રોપર ઠંડા થવા દઈશું, નીચે ઉતારી લઈશું. ચલો, આપણા આ મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટિંગ કરી લઈશું. જો આવી રીતે કટિંગ કરી લઈશું બધા. જો બધા આપણે કટિંગ કરી લીધા છે. હવે એને આપણે વઘારી લઈશું. આપણે કઢાઈયામાં આપણે તેલ લઈ લઈશું અને એને ગરમ થવા દઈશું. જો આપણે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ નાખી દઈશું અને એને તતડવા દઈશું બરાબર. હવે જોડે આપણે તલ નાખી દઈશું, મીઠા લીમડાના પાન નાખીશું અને ઝીણા કાપેલા મરચાં નાખી દઈશું. હવે આપણે આ મુઠિયા છે એ નાખી દઈશું અંદર. હવે આપણે બધું હલાવી લઈશું અને પ્રોપર બધે તેલ એમને બધા જ મુઠિયામાં કોટિંગ થઈ જાય એવી રીતે બધા હલાવી લઈશું. આપણે એમાં કોથમીર નાખી દઈશું અને હવે આપણે એને સર્વ કરી લઈશું. તો આપણા તૈયાર છે આપણા દૂધીના મુઠિયા. જો આપણા દૂધીના મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે પણ ઘરે બનાવો, ટ્રાય કરો અને મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.